N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
INSAT-3DS એ ISROનો હવામાન ઉપગ્રહ છે. તેને આંધ્રપ્રદેશના શ્રીહરિકોટા સ્થિત સતીશ ધવન સ્પેસ સેન્ટરથી લોન્ચ કરવામાં આવશે. ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન 17 ફેબ્રુઆરીના રોજ હવામાનની ચોક્કસ માહિતી આપતો ઉપગ્રહ INSAT-3DS launch કરશે. તેને શ્રીહરિકોટાના સતીશ ધવન સ્પેસ સેન્ટરથી સાંજના સમયે 5 વાગીને 35 મિનિટે લોન્ચ કરવામાં આવશે. જીએસએલવી એમકે રોકેટ દ્વારા સેટેલાઇટ લોન્ચ કરાશે. તે ઉડાન ભર્યા પછી લગભગ 20 મિનિટ પછી જીઓસિંક્રોનસ ટ્રાન્સફર ઓર્બિટમાં સ્થાપિત થશે. 1 જાન્યુઆરી 2024ના રોજ પીએસએલવી C58 એક્સપોસેટ મિશનના પ્રક્ષેપણ પછી 2024નું આ ISROનું બીજું મિશન છે. આ INSAT-3D સિરીઝની સાતમી ઉડાન હશે. આ સિરીઝનો છેલ્લો ઉપગ્રહ INSAT-3DR 8 September 2016ના રોજ લોન્ચ કરવામાં આવ્યો હતો. ISROના અધ્યક્ષ એસ સોમનાથના જણાવ્યા અનુસાર 10 નવેમ્બર 2023થી INSAT-3DSના વાઇબ્રેશન ટેસ્ટ શરૂ કરાયા હતા. તે છ ચેનલ ઇમેજર અને 19 ચેનલ સાઉન્ડર દ્વારા હવામાન સંબંધિત માહિતી આપશે. સાથે જ સર્ચ અને રેસ્ક્યુ માટે ગ્રાઉન્ડ ડેટા અને મેસેજ પણ રિલે કરશે.